આજે આવવાના હતા મોંઘેરા મહેમાન, તો હું અને રુચિતા એ મહેમાનની રાહ જોઈને બેઠા હતા. રુચિતા તૈયાર થઈને બેઠીને મને લાગી હતી ભૂખ. મેં કીધું થોડો ઘણો નાસ્તો કરી લઉં. રસોઈ થઈ ગઈ હતી તૈયાર, પણ રોટલી ગરમા ગરમ બાકી રાખી હતી. ફ્રીજ ખોલીને જોઉં છું કાંઈ જળે તો બે દાણા ચાખી લઈએ, પણ કાંઈ ભેગું થયું નહીં. મહેમાનની અમે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા, હમણાં મહેમાન આવે, હમણાં મહેમાન આવે. તો મહેમાનનો ફોન આવી ગયો, હું ગયો નીચે, લિફ્ટને બોલાવી લીધી, છઠ્ઠા માળે આવી જાય ભાઈ. ટન ટનાટન ટન, લિફ્ટનો દરવાજો કર્યો બંધ અને હું જાઉં છું ગ્રાઉન્ડ ફ્લોરમાં નીચે. જો અરીસા હું કેવી રીતે જોઉં છું, જાણે કેમ સુપર હીરો લાગતો હોય, પણ નથી આપણે. આ આવી ગયો ગ્રાઉન્ડ ફ્લોર, ખોલી જા સીમ સીમ. દરવાજો ખુલી ગયો અને હું જાઉં છું હવે મહેમાનને સામે તેડવા. મહેમાન આવી ગયા. મહેમાન હતા મારા વાલા દાદા. રુચિતા દાદાને મળી, પગે લાગી. દાદા અને દીદી બે છેક અમદાવાદથી અમને મળવા માટે સ્પેશિયલ આવ્યા હતા. હવે રુચિતાને કીધું ફટાફટ જમવાનું ચાલુ કરી દે. રુચિતાએ ગરમા ગરમ રોટલી બનાવવાની ચાલુ કરી દીધી અને એ જમવાનું જો હમણાં ચાલુ થશે. ભર્યા રીંગણાનું મસ્ત મજાનું શાક હતું અને સંભારો જોવો તમે, અને આ રવો બનાવ્યો હતો થોડોક ચાખવા માટે, કેમ કે એ પ્રસાદી માટે જ બનાવ્યો હતો. પછી આ કાકડી ને ગાજર ને ટમેટા વાત જવા દો, મને લાગે છે કડકડાટ ભૂખ, એટલે હું જમી લઉં છું. તમે બધા લાઈક કરીને જમી લઈ.